Hello family, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો વાગવામાં થયા છે 9:45. આજ તો જો ચાલો ગઈશ, તો વાગી ગયા છે સાંજના 5:15. આજ તો જો બપોરે એટલી નીંદર આવી ગઈ હતી ને. ચાલો તો જો આપણે નીકળી ગયા છીએ ગામડે જવા માટે, રેડી થઈ ગયા બધાય. અને ચાલો ગઈશ, તો જો અમે તો જમીને ફ્રી થઈ ગયા અને જો ઘરે પહોંચી ગયા છીએ ક્યારના. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો વાગવામાં થયા છે 9:45. આજ તો જો મસ્ત મોર્નિંગ થઈ ગયું, પણ સવાર સવારમાં આજ તો રવિવાર છે એટલે લેટ ઉઠ્યા. લેટ તો નહીં, આમ તો ઉઠ્યા તો ટાઈમે જ તે, પણ પછી આરાધ્યાનું માથું વોશ કરવાનું ને એવું બધું હતું એટલે આજ તો 9:45 થઈ ગયા છે. અને હજી જો અહીંયા બધા પથારા પડ્યા છે એમનો. અને આરાધ્યા જો ટીવી ટાઈમ એન્જોય કરે છે. કા આરાધ્યા? હે તો રુદા વહી ગઈ ને? હે કાલ રાતે મૂકી આવ્યા ને આપણે એને? હે તો જો રુદ્રાબેન ને દુર્વાબેન ને બધા વયા ગયા છે માસીના ઘરે અને વાગવામાં 9:45 થઈ ગયા છે. જો આપણે બધું કામ હજી બાકી છે, એ હજી નક્કી નથી દીકા, એ એને રોકાવું છે તો રોકાશે, આપણે જાવું. તો એવું બધું છે. તો આજ તો જો ગામડે પણ સાંજે જવાનું છે, તો એ રીતના છે. અને આજ સન્ડે છે, તો જો આરાધ્યા મસ્ત રેડી થઈ ગઈ છે, મસ્ત નવી નવી રિંગ નાખીને. કાં આરાધ્યા? હે શું કરવું તારે? અને છૂટા વાળ રાખીને બે ગઈ છે. પછી જો દાંતિયો ફેરવાનું થાય ને જો રોઈશો ને તો તારો વારો છે, જોઈ લે તું. ઘૂસવાઈ જાય એટલે વાળ. શોખ બહુ છે છૂટા વાળ રાખવાનો, એટલે રાખીને બે ગયા છે બેન. તો એ રીતના છે. તો જો ચાલો અત્યારમાં તો જો બધું કામ ચાલે છે, બધું હજી કામ ફિનિશ નથી થયું, બધું બાકી છે. અને મસ્ત તડકો પણ બહુ જ હમણાં તડકા પડે છે કે વાત ન પૂછો, કેમ કે કિચનમાં તો ઘડી કંઈ રહેવાતું જ નથી, આખા નીતરી રહી છે અને પરસેવો લૂછા લૂછ થાય છે. તો હવે સાચા તડકા તો હવે પડવા માંડ્યા છે, ગરમી હવે વધી છે. અત્યાર સુધી તો બહુ વાંધો નહોતો આવતો, પણ 2-3 દિવસથી છેલ્લા તો બહુ જ તે તાપ પડે છે. કેમ કે અત્યારે જો હજી તો 10 નથી વાગ્યા ને ત્યાં એટલો તાપ પડવા માંડ્યો છે કે બહાર નીકળવાની ઈચ્છા ન થાય એવું બધું છે. તો જો મસ્ત ઠંડા પવન પંખા નીચે બેસીને આરાધ્યા બેન મસ્ત ટીવી ટાઈમ એન્જોય કરે છે એનો. અને અહીંયા ટીવી ચાલે છે ને આમાં શું કાંઈ ભાન પડે આરાધ્યા? કાંઈ આમાં ખબર ન પડે ને, પણ આવું જ જોયા રાખે નકરું. કા શું કરતા હોય કોણ જાણે, બોલે એમાંય સમજાય નહીં, કાંઈ ન સમજાય તો આવું જ જોવું, બીજું કાંઈ જોવું જ નહીં એને. અને ચાલો જો આપણે કિચનમાં બધું બાકી છે, નાસ્તા કરીને વયા ગયા અને આપણે ઉપર કામ કરીને વયા આવ્યા. તો હવે નીચેનું કામ બધું બાકી છે, તો ચાલો ફટાફટ આ બધું ફિનિશ કરી લઈ, પછી રસોઈ બનાવશું. તો 9:45 તો થઈ ગયા છે, એટલે આજ તો મોડા લેવો નવરા થવાના છે એવું લાગે છે. આજ તો બહુ વાર લાગશે. તો શું હાલ્યા રાખે બીજું હું, અમે 3 જણા છીએ કાં આરાધ્યા? તો કાલ કીર્તનભાઈને પણ, કીર્તનને પણ કાલ તેડવા જવાનો છે અને કાલ અમારે માતાજી હવન છે, તો અમે ગામડે પણ જવાના છીએ આજે રોંઢે.
તો એની બધી તૈયારી કરવાની છે. તો ચાલો કામ કરી લઈ, ફ્રી થઈ જાય પછી પાછા મળી. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના 5:15. તો જો બપોરે એટલી નીંદર આવી ગઈ હતી ને તે સુવાઈ ગયું વધારે. અને જો બીજું બધું કામ હતું, કપડાં બપડા તૈયાર કરવાનું બધું, તો થપ્પી કરી કરીને રાખી દીધા છે ને હવે ઠેલા ભરવાના બાકી છે. કાબેન જવાનું છે હમણાં અમારે ગામડે, એટલે હવે કેટલા વાગે જવાનું એ હજી કાંઈ નક્કી નથી, તો હમણાં આવે પછી ખબર પડે, એટલે તૈયાર થઈએ. કેમ કે રાતે આજ બધા તો ત્યાં આવી ગયા છે, સૌ કુટુંબનો અમારે હવન છે માતાજીના મઢે, તો અમારે અત્યારે ગામડે જવાનું છે અને ઠેલા પણ જો ભરવાના છે ને. આરાધ્યા જો ઉઠીને ટીવી ટાઈમ એન્જોય કરવા મળી છે. કા આરાધ્યા, ટીવી જોવા મળી ને? વેફર વેફર ખાઈ લીધી છે આરાધ્યાએ મસ્ત, અને ખાઈને જો સુતા સુતા ટીવી જોવાય છે. અહીંયા ચાલુ છે ટીવી. શું આવે છે અત્યારે? છોટા ચશ્મા, તારક મહેતા કા છોટા ચશ્મા આવે છે અને આરાધ્યાબેન ટીવીનો એન્જોય કરે છે એકલા એકલા. એને કીર્તન નથી ને એટલે હમણાં મજા પડી ગઈ છે, કેમ કે કીર્તન હોય ને તો એને મેચ જોવી હોય અને આરાધ્યાને જોવા હોય ડાગલા કાર્ટૂન, એટલે બેયને માથાકૂટ થાય, બાંધવાનું થાય. એટલે અત્યારે કીર્તન નથી એટલે આરાધ્યાને જલસા પડી ગયા. ફોનમાં એકલા વારો આવી જાય, ટીવીમાં એકલો વારો આવી જાય, ક્યાંય ભાગ પડાવવાનો જ નથી. એટલે કીર્તન હવે જો કાલે કીર્તનને તેડવા જવાનો છે, એટલે હવે કીર્તન પણ આવી જશે અને ગામડે પણ હવે જઈએ છીએ હમણાં સાંજે. તો એ રીતનું બધું છે. અને તડકો તો ધોમ તપે છે, જુઓ તમે જોઈ શકો છો. અને અમારે ઓલા શેરીમાં જો કામ કરવા બેસી ગયા છે બાયું, અત્યારે નથી ઊભા થઈને અંદર ગયા લાગે છે, બહાર પડ્યું છે જો બધું. ઇમિટેશનના કામ કરતા હોય ને એટલે આખી બપોર વચ્ચે એને કેમ ઈ બેહી શકતા હશે એ નથી ખબર પડતી તડકાની લૂના. તો બપોરના બેઠા હોય 1:30 2 વાગ્યાના કે એવી રીતના 2:30 વાગ્યાના બેસી ગયા હોય. અને જો તડકો ફૂલ છે, બહાર નીકળવાનું ઈચ્છા નથી થતી, મન નથી થતું, એવો તડકો છે. કબૂતર જો બેસી ગયું છે ઉપર, જો માજી બેસી ગયા. અમારા લાભમાં છે ને એ બપોર વચ્ચે બહાર જ બેઠા હોય જો કામ કરવા, આખો બપોર બહાર બેઠા હોય. અને કેમ કેમ એ રહી શકતા હશે કાંઈ ખબર નથી પડતી. આપણે તો આવો તડકો છે તો બહાર નથી નીકળી શકતા અને એ આખી છે બપોર બહાર જ બેઠા હોય. તો એવું બધું છે, એને વાહોય ન દુખે ને કાંઈ ન દુખે, આખો દિવસ કામ લઈને બેઠા હોય. સવારના બે ગયા હોય, બપોર ઘડીક વાર થોડીક વાર ઊભા થાય ને પાછા બપોર જો હાંજ સુધી બેઠશે હવે. તો એવું બધું છે. તો ચાલો હવે થોડું ઘણા કપડાં તો બધા ગોઠવીને ઠેકાણે કરી દીધા છે, આવે પછી ઠેલો ભરવાનો છે, કયા કયા નાખવા, અને જવાનું છે ગામડે. તો ચાલો ચાલો તો જો આપણે નીકળી ગયા છીએ ગામડે જવા માટે. રેડી થઈ ગયા બધાય અને જો નીકળી ગયા છીએ ગાડીમાં, તો જઈએ છીએ ગામડે. માતાજીનું હવન છે એટલા માટે. શું છે તારે બોલ? તો હું હાથ આમ આમ કર્યા રાખીશ પાછળ બેઠી બેઠી. ક્યાં છે? નો દેખાય આમાં. અને મસ્ત જો સાંજ થઈ ગઈ છે અને વાગવામાં થઈ ગયા છે 7:30 થવા આવ્યા છે. અને મસ્ત ઠંડુ વાતાવરણ હવે તો થઈ ગયું છે, તડકો ઓછો થઈ ગયો. અને જો
કાલનો માતાજી યજ્ઞ છે ને, એટલે આજે એક દી અગાઉ જવું પડે ને.
હા, હા, એટલે મમ્મીને એ તો કાલના વયા ગયા છે.
હા, મમ્મીને તો બે દી અગાઉ વહી ગયા છે,
કેમ કે અહીંયા બધું કામ હોય એટલે સાફસૂફ કરવાનું ને બધું, એટલે 2 દિવસ વહેલા ગયા છે. અને અમે જો અત્યારે નીકળી ગયા છીએ ગામડે જવા માટે. તો કાલ સવારનો યજ્ઞ છે ને, અત્યારે બધા જો આવી ગયા છે કુટુંબના તે બધા. તો ચાલો હવે જઈએ ગામડે, ગામડાની મોજ લઈ આવી. કાં આરાધ્યા? હે આરુ, આરુ જો પાછળ બે ગઈ છે મસ્ત રેડી થઈને. એ આરાધ્યા, તો ચાલો આગળ હવે ત્યાં જઈને તમને બતાવું. ગામડે પહોંચી જઈએ હમણાં કલાકમાં, તો અમે પોણી કલાકમાં પહોંચી જઈશું. હાઈવે ચડી, હમણાં હાઈવે ચડી એટલે. ચાલો ગાઈસ, તો જો અમે તો જમીને ફ્રી થઈ ગયા અને જો ઘરે પહોંચી ગયા છીએ ક્યારના 8, 8:15 પહોંચી ગયા હતા અને પછી વયા ગયા હતા મઢમાં. તો જમવાનું ને બધું ન્યા હતું, તો જમી લીધું અત્યારે. અને જો બધા અહીંયા બેઠા હતા, તો હવે આવ્યા ઘરે. અને આરાધ્યા બેન શું કરો છો? હે, મોઢામાં પાણી ભરીને ન બેહાય. ઈ હમણાં એવું શીખી છે, મોઢામાં છે ને પાણી ભરીને બેહેસ ગાંડી, મીઠું લાગે એટલે કોક પી જાય, પી જવાય મોઢામાં. શું કરો છો? ઈ પંખો ધીમો લાગે છે કે નહીં થોડોક? હે, અહીંયા આ ઉતારવાના હતા પણ ત્યારે ઉતાર્યા નહીં ને હવે ઉનાળા.
પાઇપ લાંબા નાખી નીચે લેવા પડે એમ છે.
હા, પણ હવે હું શું કામનું, પેલા સાંભળ્યું હોત તો થાત, લેતા આવે પાઇપ. તો હવે
હવે આવતા જતા વાત હવે બીજું શું.
તો ઈ જ રહે ને, હવે બીજું શું વાત. લાવો મુખવાસ મમ્મી લઈ આવ્યા છે. બસ લ્યો આપો. તારે કેટલો ખાવો છે? હાલો બધા મુખવાસ ખાવા. કા આરાધ્યા? તો જો હવે બધા ઉઠવાની તૈયારી કરશું. સવારમાં વહેલા ઉઠવાનું છે, હવન છે એટલે. તો મમ્મી તો હજી ન્યા છે મઢે એટલે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.